જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. આજે આપણે જાણીશું વર્ષ 2025ના ચંદ્રગ્રહણ વિશે કે તે ક્યારે છે, તેનો સમય શું છે, તેમજ તેની ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્ત્વ શું છે, ચંદ્રગ્રહણ કેમ થાય છે તેની કથા વિશે જાણીશું, તેમજ તે દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને 12 રાશિઓ પર તેની અસર વિશે આજે આપણે જાણીશું. ધૂળેટીના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે, તો આવો જાણીએ ચંદ્રગ્રહણ સંબંધિત માન્યતાઓ. ધર્મ અને વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી ચંદ્રગ્રહણ સંબંધિત વિવિધ માન્યતાઓ છે. ધાર્મિક માન્યતાઓ રાહુ સાથે સંબંધિત છે અને વિજ્ઞાન અનુસાર ગ્રહણ પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની ચોક્કસ સ્થિતિને કારણે થાય છે. તો આવો આ બે માન્યતાઓ જાણીએ. વૈજ્ઞાનિક તથ્ય: પૃથ્વી તેના ઉપગ્રહ ચંદ્ર સાથે સૂર્યની આસપાસ ફરે છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરતી વખતે તેની સાથે ફરે છે. જ્યારે આ ત્રણેય ગ્રહો એક સીધી રેખામાં આવે છે ત્યારે પૃથ્વી ચંદ્ર અને સૂર્યની વચ્ચે આવે છે, ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. ચંદ્રગ્રહણ ફક્ત પૂર્ણિમાના દિવસે જ થાય છે. હવે આપણે જાણીશું ધાર્મિક માન્યતા. ચંદ્રગ્રહણ સાથે જોડાયેલી માન્યતા રાહુ સાથે સંબંધિત છે. જ્યારે રાહુ સૂર્ય કે ચંદ્રને ગળી જાય છે ત્યારે ગ્રહણ થાય છે. આ સંદર્ભમાં પ્રચલિત વાર્તા પણ છે. તો આ વાર્તા અનુસાર પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવોએ મળી અને સમુદ્ર મંથન કર્યું હતું. મંથનના અંતે અમૃત નીકળ્યું. દેવતાઓ અને રાક્ષસો બંને અમૃત પી અને અમર બનવા માંગતા હતા. તે સમયે ભગવાન વિષ્ણુએ દેવતાઓને અમૃત આપવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું. મોહિની દેવતાઓને અમૃત પીવડાવી રહી હતી. તે જ સમયે રાહુએ પોતાનો વેશપલટો કર્યો અને દેવતાઓની વચ્ચે બેસી અને અમૃત પીધું. સૂર્ય અને ચંદ્રએ રાહુને ઓળખી લીધો અને વિષ્ણુને રાહુ વિશે સત્ય કહ્યું. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી રાહુનું માથું તેના શરીરથી અલગ કરી દીધું. રાહુએ અમૃત પીધું હતું, તેથી જ તે મૃત્યુ પામ્યો નહીં. રાહુ બે ભાગમાં વિભાજિત થયો. એક ભાગ રાહુ તરીકે ઓળખાય છે અને બીજો ભાગ કેતુ તરીકે ઓળખાય છે. સૂર્ય અને ચંદ્ર દ્વારા રાહુને ફરિયાદ કરવામાં આવી હતી, જેના કારણે રાહુ બંનેને પોતાના દુશ્મન માને છે અને સમય સમય પર આ બંને ગ્રહોને ઘેરી લે છે, જેને ગ્રહણ કહેવામાં આવે છે.
હવે આપણે ચંદ્રગ્રહણ ક્યારે છે અને તેનો સમય શું છે તેના વિશે જાણીશું. 2025માં ફાલ્ગુન માસની પૂર્ણિમાએ વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ છે. આ શુભ તિથિએ નવા વર્ષમાં પ્રથમ વખત ચંદ્રગ્રહણ થશે. વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચ શુક્રવારના રોજ થશે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણનો સમય સવારે 9 વાગ્યાને 27 મિનિટથી બપોરે 12 વાગ્યાને 28 મિનિટ સુધીનો છે. આ જ સમયે ચંદ્રગ્રહણ પૂર્ણ થવાનો સમય હોળીના દિવસે બપોરે 3 અને 3 વાગ્યાને 30 મિનિટ સુધીનો છે. વર્ષ 2025માં સ્થાપિત થનારું આ પ્રથમ ચંદ્રગ્રહણ ઓર્બિટર ભારતમાં દેખાશે નહીં. આ કારણોસર આ ચંદ્રગ્રહણના સૂતક સમયગાળાને પણ ભારતમાં માન્યતા આપવામાં આવશે નહીં. જ્યારે ગ્રહણ દેખાય ત્યારે જ સૂતકકાળ ઓળખાય છે. હવે આપણે જાણીશું કે કયા કયા દેશોમાં ચંદ્રગ્રહણ દેખાશે. તો આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરોપ, એશિયાના ભાગો અને દક્ષિણ ઉત્તર ધ્રુવમાં દેખાશે. પરંતુ ભારતમાં ચંદ્રગ્રહણ ન દેખાતું હોવાને કારણે તેમાં સૂતકકાળ માન્ય રહેશે નહીં. ચંદ્રગ્રહણ વખતે અમુક બાબતો ધ્યાન રાખવા જેવી હોય છે. તો આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યોતિષના મતે ચંદ્રગ્રહણ દરમિયાન દેવી દેવતાઓની મૂર્તિઓને સ્પર્શ ન કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન પૂજા ન કરવી જોઈએ. આ સમય દરમિયાન વ્યક્તિએ દેવી દેવતાઓના નામનો જાપ કરતા રહેવું જોઈએ. તેમજ આ સમયગાળા દરમિયાન ખોરાક બનાવવો જોઈએ નહીં, તેમજ ખોરાકનું સેવન પણ કરવું જોઈએ નહીં. ચંદ્રગ્રહણ દરમિયાન વ્યક્તિએ સૂવું ન જોઈએ અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, જેવી કે ચપ્પુ, સોય, કાતર. ચંદ્રગ્રહણની રાશિઓ પર પણ અસર થાય છે. તો આપણે 12 રાશિઓ પર ચંદ્રગ્રહણની અસર વિશે જાણીશું. મેષ રાશિ. ચંદ્રગ્રહણ દરમિયાન મેષ રાશિના લોકોને માનસિક તણાવ અને કામકાજમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેઓએ તેમના સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવાની જરૂર છે.
વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકોને પરિવારમાં અશાંતિનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય બાબતોમાં નુકસાન થઈ શકે છે તેમજ સંબંધોમાં તણાવ પણ વધી શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોએ પોતાના સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર ધ્યાન આપવું જોઈએ તેમજ મુસાફરી દરમિયાન પણ કેટલીક સમસ્યાઓ આવી શકે છે, તો આ સમય દરમિયાન સાવધાન રહો. હવે આપણે જાણીશું આગળની રાશિ કર્ક રાશિ વિશે. કર્ક રાશિને ચંદ્રગ્રહણ અસર કરી શકે છે. પરિવારમાં મતભેદ થઈ શકે છે, માનસિક અશાંતિનો સામનો કરવો પડી શકે છે તેમજ પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ કરિયર અને પારિવારિક બાબતોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કેટલીક જૂની સમસ્યાઓ ફરીથી ઊભી થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો પર આ ગ્રહણનો સકારાત્મક પ્રભાવ પડી શકે છે. તમને તમારા કાર્યકારી જીવનમાં સફળતા મળી શકે છે, પરંતુ સંબંધોમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તુલા રાશિ. તુલા રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન કેટલીક શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કોઈ પણ પ્રકારના વિવાદથી બચવાનો પ્રયાસ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય મિશ્રિત રહી શકે છે. કામકાજના જીવનમાં કેટલાક સકારાત્મક ફેરફારો થઈ શકે છે, પરંતુ પરિવાર અને સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. ધન રાશિ. ધન રાશિના લોકોને આ સમયે કેટલીક માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શિક્ષણ સંબંધિત કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મકર રાશિ. મકર રાશિના લોકોએ ચંદ્રગ્રહણ દરમિયાન પરિવારમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ ચંદ્રગ્રહણ સારું રહી શકે છે તેમજ નવી તકો ઊભી થઈ શકે છે, પરંતુ સંબંધો અને પરિવારમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે, માટે કુંભ રાશિના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. મીન રાશિ. મીન રાશિના જાતકોને માનસિક શાંતિનો અભાવ થઈ શકે છે. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો અને કોઈની સાથે ઝઘડો ન કરો.
તો મિત્રો, આ હતું વર્ષ 2025માં પહેલું ચંદ્રગ્રહણ, જે 14 માર્ચે થવાનું છે. તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.